કેમ છો મિત્રો? આજે દેવ અગિયારસના દિવસે અમે Andheswar Mahadev મંદિર અને ગળત શિવજીના મંદિર જઈ રહ્યા છીએ. ઘરથી નીકળતાની સાથે શંકર મહાદેવનું મંદિર અમારા ઘરથી નજીક જ પડે, 100-200 મીટર પર જ, એટલે તે દેખાઈ જાય, તરત જ દર્શન થઈ જાય શંકર ભગવાનના. સવાર સવારમાં જ દર્શન કરી આવ્યો, એવું વિડીયો ઉતારવાનો ક્યાંક રહી ગયો. નેક્સ્ટ ટાઈમ એ મંદિર પણ બતાવીશું. જો ડોગાસ અહીંયા થોડીક જ અગાડી જતા કોન્વેન્ટ રોડ, આ રોડને કોન્વેન્ટ રોડ કહેવાય, કોન્વેન્ટ સ્કૂલ આવશે. જોઈ લે, એ convent school, Bilimora Chikhli station road.
આજે ચાર રસ્તા પડ્યા, બિલીનાકા ચાર રસ્તા કહેવાય. એનાથી રાઈટ સાઈડ પર ટર્ન મારે એટલે બીલીમોરા અમલસાર રોડ, ત્યાંથી Andheswar Mahadev મંદિરે જવાય. ગાડી જતા એક બ્રિજ આવશે, અંબિકા બ્રિજ. મસ્ત નજારો ત્યાં પણ જોવા જેવો. આ ગાડી આવે એ અંબિકા બ્રિજ, હોલ્ડિંગ આવશે ત્યાં કેટલા કિલોમીટર કૃષ્ણપુર, માસા, નવસારી, દાંડી, એટલા કિલોમીટરના હોલ્ડિંગ આવી ગયા. અને આ સ્મશાન ભૂમિનું ડેકોરેશન છે. લેફ્ટ સાઈડ જલારામ સ્મશાન ભૂમિ છે, મસ્ત બનાવેલી છે એ બી નગરપાલિકાએ બીલીમોરા. આ છે અંબિકા બ્રિજ. તો હવે તમે અંબિકા બ્રિજનો નજારો જુઓ, મસ્ત લાગશે, સુકૂન જેવું મળે એ બ્રિજ પર જઈને. બહુ જૂનો પુરાણો બ્રિજ છે, 101 વર્ષ જૂનો, કદાચ 67થી 100 વર્ષ જૂનો હોઈ શકે, વધારે માહિતી નથી, પણ અંગ્રેજોના જમાનાનો ખરો. ત્યારથી લઈને આ જ બ્રિજ હજુ ચાલ્યા જ કરતો છે મસ્ત રીતે.
અગાડી જતા અનએક્સપેક્ટેડ, ખબર જ નહીં અમને તો મેળો બી ભરાય ભાઠામાં, બહુ ભારી, બહુ મેળો ભરાયેલો પાછો. એટલી બધી દુકાન આવેલી કે પછી હું વાત જ નહીં પૂછવાની. બહુ એટલે બહુ મોટો મેળો. અગિયારસનો દેવ ઉઠી અગિયારસ આજે, એટલે ત્યાં મેળો ભરાતો તે જોયું ધીરે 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 ધીરે. તમે બી જુઓ વિડીયો. અગાડી જતાં જતાં અંધેશ્વર મંદિર આવી ગયું. યલો કલરનું દેખાય ને દૂર, એ અંધેશ્વર મંદિર. ટૂંક જ સમયમાં આપણે તમને અંધેશ્વર મંદિરના અંદરના ભાગનું બધું બતાવીએ. અંદર જઈને શું શું નવું બનાવ્યું, અત્યારે નવું બનાવ્યું, નવું બિલ્ડઅપ કર્યું મંદિર. મંદિર તો એ જ છે, પણ મંદિરના આજુબાજુ બધું નવું બિલ્ડઅપ, કામકાજ ચાલુ જ છે બધું મંદિરનું. ને બહુ ભારી બનાવ્યું એમ કહેતા હતા બધા. એ જોઈએ અંદર જઈને કેવું છે ને કેવું નહીં છે. મસ્ત. આ જુઓ મંદિર, બહુ મંદિરમાં બી ઇન્ટિરિયર કરે, બહુ ભારી ઇન્ટિરિયર કરેલું, એક નંબર. સ્ટાર્ટિંગમાં જ ગેટ પર જ એટલું ભારી દેખાય, શું કહેવાનું તમને. આ લદ્દાખ સ્ટાઇલમાં બધું કરેલું, ભૂટાનમાં હોય તેવું. ઉપર ઘંટડીઓ મારેલી. આ બાજુ છે તો વોટરફોલ બધા લેફ્ટ સાઈડ પર સેટ કરેલા, શિવલિંગ પર વોટરફોલ પડ્યા કરે એવું બહુ મસ્ત લાગે. જો આંખને જોયા જ કરવાનું, જોયા જ કરું, જોયા જ કરું એવું થાય. મસ્ત. આ બાજુ ડ્રોઈંગ છે, જૂનો મંદિર છે, બધા જૂના પુરાણો શું છે, કેટલા વર્ષનું છે, એ બધું લખેલું છે. ત્યાં જુઓ ને ધ્યાનથી જોજો, બધી ડિટેલ્સ પણ બધી આપેલી છે. નવગ્રહનું હતું બધું. ને અહીંયા પગરખા ખાનું, શૂઝ ને એવું બધું મૂકવાનું, બધા માટે સગવડ કરેલી, ફ્રી ઓફ ચાર્જ અત્યારે તો છે. અગાડી જાતે હાથે ભારતનો નકશો પાડેલો છે અને ત્યાં દ્વાદશ જ્યોતિર્લિંગ સંસ્કૃત ધરોહર સંગ્રહાલય બનાવેલું, તેની બધી ડિટેલ લખેલી છે. બધા આંખ પુશ કરીને તમે જોઈ શકો. એમાં પ્રવેશ આ બાજુથી લેફ્ટ સાઈડથી પ્રવેશ થાય તો આ નંદી મહારાજ છે, તો પાણી પડ્યા કરે એટલે મસ્ત લાગે. આખું એમ નદીમાંથી આવતું હોય ને એવું લાગે પાણી. બહુ ભારી બનાવેલું એમ. આ રજત મહોત્સવ મનાવતા છે અત્યારે Andheswar Mahadev મંદિરવાળા.
હમ.
અગાડી જાઓ એટલે બધા શિવલિંગ બનાવેલા છે. પેલા શિવ પરિવારનો ફોટો આવે, શ્રીનાથજીનો ફોટો આવે, પછી
શ્રીનાથજી.
તેમ અગાડી જાય એટલે બધા શિવલિંગો ચાલુ છે. પહેલું જ સોમનાથ Mahadev મંદિર, સોમનાથ મહાદેવનું શિવલિંગ આવે છે. ત્યાર પછી અગાડી જાય બધી ડિટેલ બી પાછી હાથે આપેલી જ છે. ત્યાં બોર્ડ મારેલું છે, શું છે, શું મહત્વ છે સોમનાથ મહાદેવ મંદિર, તો એના શિવલિંગનું એ બધું લખેલું છે. સ્કેનર કરે તો બી આવી જાય છે. પછી આવે મલ્લિકાઅર્જુનનું આપ્યું છે શિવલિંગ, એ જોવાનું મલ્લિકાઅર્જુન, એની પણ ડિટેલ આપેલી છે. ત્યાર પછી મહાકાલેશ્વર મહાદેવ મંદિર
મહાકાલેશ્વર,
શિવલિંગ આવે છે, એ જુઓ, એનું રેપ્લિકા બનાવેલું છે આટલે. ત્યાર પછી આવતું છે આગળ જુઓ એટલે બીજું આવશે, એક લાઇનસર બધા આવ્યા જ કરે. ઓમકારેશ્વર આવતું છે, એમાં બી બધું પર્વતમાળાનું ને બધું આપેલું છે.
ઓમકારેશ્વર,
અહીંયા શિવલિંગ ઓમકારેશ્વરનું રેપ્લિકા છે. પછી અગાડી જતા જતા આવે છે વૈદ્યનાથ, વૈદ્યનાથનું છે આ બધું. જો વૈદ્યનાથનું રેપ્લિકા શિવલિંગ. એવી રીતે 12 જ્યોતિર્લિંગ બનાવેલા છે ત્યાં. ભીમાશંકર, ભીમાશંકરનું જ્યોતિર્લિંગનું છે આ.
ભીમાશંકર,
પછી આવતું સાંસ્કૃતિક વારસો, આપણો 800 વર્ષ પૂર્વના શિવ મંદિરના કલા સ્થાપત્ય અવશેષો મૂકેલા છે એ આવતું છે. અહીંયાથી અગાડી જાય, સામે જે મૂર્તિ દેખાય છે ને એ 800 વર્ષ જૂની છે એવું કહે છે લોકો, લખેલું છે બધું. એ પહેલાં પુરાણોના બધા એ લખેલા છે. શિવ પાર્વતીના મૂર્તિના બધા અવશેષો મળેલા ને છે, એ બધા પથ્થરોને એવા બધા મૂકેલા છે. જોવા જેવું છે ત્યાં બી, મસ્ત છે બધું. આ મેં કીધું ને પછી શિવ પાર્વતીના અવશેષો 800 વર્ષ પહેલાંના વૈભવશાળી Andheswar Mahadev મંદિરના સંગ્રહિત ભવ્ય અવશેષો છે. એ નજારો જુઓ તમે એકવાર પર્સનલ બી જોઈ આવજો, બહુ ભારી એમ એટલું સારું દેખાય છે ને કે શું કહું તમને, એમ જોયા જ કરું હું, જોયા જ કરું એવું થયા કરે. આ પાછા દ્વાદશવાળા શિવલિંગના ચાલ રામેશ્વરનું રેપ્લિકા છે આ, રામેશ્વર Mahadev મંદિર. ત્યારબાદ આવે નાગેશ્વર, સોમનાથ પાસે આવેલું એ નાગેશ્વરનું રેપ્લિકા. જવાનું વિચારતા છે અમે. આ વિશ્વેશ્વર,
કાશી વિશ્વનાથ, વિશ્વેશ્વર,
વિશ્વેશ્વર પછી આવે છે અહીંયા એક બેન વ્યાખ્યા કરતા છે ત્રંબકેશ્વર, એ બી જવાનું બાકી છે, ત્યાં પણ જવાનું છે ત્રંબકેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. 300-400 કિલોમીટર થાય અમારાથી. પછી આ બધાનું ફેવરેટ કેદારનાથ, કેદારનાથ મહાદેવ રેપ્લિકા.
પછી આવે છે કેદારનાથ, પછી દ્રોણેશ્વર, એમપીમાં આવેલું.
ઘૃણેશ્વર, ઘૃણેશ્વર.
કદાચ કૃષ્ણેશ્વર, એમ કૃષ્ણેશ્વર બી કે દ્રોણેશ્વર બી કે એને, એનું રેપ્લિકા છે. 12 જ્યોતિર્લિંગના દર્શન પૂર્ણ થાય છે અહીંયા. પછી છેલ્લે ગણપતિ બાપ્પા આવે છે, સિદ્ધિવિનાયક. પછી વાત કરી ને ઇન્ટિરિયરની, આ કેમેરો કરે પછી જુઓ, ફોટા પાડવાનું બી મન થયા કરે એવું ઇન્ટિરિયર, વ્હાઈટ કલર એટલું મસ્ત લાગે.
ખઈ જાની વચ્ચેથી, કઈ જાની, ખઈ જાની, આ પછાડી આવી જા.
આ રાધા કૃષ્ણનું છે. આ જુઓ વ્હાઈટ કલરનું, આ જવાનું ચાલવાનું કેટલું ભારી.
કઈ બોલવાનું નહીં હવે, બહુ ભારે લાગે.
સામે બુદ્ધ ભગવાનની મૂર્તિ છે. આમ લેફ્ટ સાઈડ જાય એટલે રામ કુટીર આવે છે, બતાવીએ તમને રામ કુટીર, શ્રી રામની કુટીર છે. રામનું મૂકેલું છે મૂર્તિ શ્રી રામ ભગવાનની. જય શ્રી રામ. અહીંયા રામ ભગવાનની મૂર્તિ મૂકેલી છે. આબોહવા રામ મંદિર જેવી જ છે, સેમ ટુ સેમ. સારી છે, જોવા જવાય. શિલ્પકાર જોવા તમારું શિલ્પકાર આય સુંદર લાગે. આ સુશોભિત એવી બુદ્ધ ભગવાનની મૂર્તિ છે. બુદ્ધ ભગવાન, બુદ્ધનો એક મંત્ર લખેલો છે ને તકતી મારેલી છે, વાંચો પુષ્કરને વાંચવું હોય તો. બુદ્ધ ભગવાન, ભારત દેશ એટલે બધા મોટા મોટા લોકો બહાર જઈને કહે કે અમે બુદ્ધની ધરતીથી આવ્યા છે, તે બુદ્ધ ભગવાન. પછી આગળ જઈએ, આ બધું આ શિલ્પ લગાવેલું છે, બધું સ્વાગત કક્ષ ને એ બધું લગાવેલું છે. અગાડી જતા જ પાછળ બે મૂર્તિઓ આવે છે, એ જુઓ તમે, મસ્ત લાગે ને કાચમાં. આ પાછું ઇન્ટિરિયરનો એક નજારો. પાછું આ મંદિર તરફ જવાનો, મેઇન ગૃહ તરફ જવાનો રસ્તો છે, મંદિરના શિવલિંગ તરફ જવાનો રસ્તો. આ મંદિરમાં વિડીયો શૂટ કરો તો બી વાંધો નથી, અંદર તમે શિવલિંગ સુધી પણ વિડીયો શૂટ કરો તો વાંધો નથી. ત્યાં તમે શિવલિંગ અડકીને પૂજા કરી શકો શાંતિથી, કોઈ રોકટોક નહીં ને કંઈ નહીં. મંદિરનો નજારો જુઓ એકવાર બહારથી, કેવું સુંદર લાગે છે. ગાર્ડનથી સુશોભિત પ્રેરણા પુષ્પ Andheswar Mahadev મંદિર.
Andheswar Mahadev મંદિર લખેલું એનું તકતી છે. આ મસ્ત અક્ષરે લખેલું છે, સારું દેખાતું પણ છે. મેઇન ગર્ભગૃહમાં જવાની સીડીઓ આવી ગઈ છે. તો હવે જઈએ આપણે, દર્શન કરીએ. પહેલી સીડીને પગે લાગીને પછી અંદર જઈએ. અંદર પાછા આવશે, બધી મૂર્તિઓ પાછી મૂકેલી છે અંદર ભગવાનની. બધા ભગવાનની મૂર્તિ આવે છે. સાંઈ બાબાની આવે છે, શ્રીનાથજીની આવે છે, જલારામ બાપાની આવે છે. આમ કરી કરીને બધા ભગવાનની મૂર્તિ આવે છે. રંગ અવધૂત મહારાજ અહીંયા રંગ અવધૂત. પછી આવશે દત્તાત્રેય, ગિરનાર પર બિરાજમાન એવા. ત્યારબાદ આવે છે શ્રી સાંઈ બાબા શિરડીવાળા. ત્યારબાદ આવે છે મૂર્તિ બીજી આવે છે રાધા કૃષ્ણ. એમ અગાડી જેમ જેમ જાય તેમ તેમ મૂર્તિઓના દર્શન થતા જાય, થતા જાય, થતા જાય. અહીંયા આવશે રિદ્ધિ સિદ્ધિ બાપા, ગણપતિ બાપા, ગણેશજી. જેમ શંકર ભગવાન નજીક આવે એમ એમના પુત્રો પણ નજીક આવે છે. હવે તમને નંદી મહારાજ બતાવીએ. નંદી મહારાજ આવેલા, નંદી મહારાજ, આ નંદી મહારાજ. આ જો Andheswar Mahadev મંદિરનું ગર્ભગૃહનું શિવલિંગના દર્શન કરી લો તમે. તમે પણ જઈ શકો છો. બધા દૂર દૂરથી લોકો શ્રાવણ માસમાં એમાં દર્શન કરવા માટે આવે છે, ત્યારે ફૂલ ભીડ હોય. કઈ જવાના? આમ સાઈ કુટીર દૂર દેખાય ને શનિ મહારાજ. શનિ મહારાજની રેપ્લિકા પણ ત્યાં બનાવેલી છે, મંદિરની બહાર છે, ગાર્ડનમાં, હનુમાનજીની મંદિરની એક્ઝેક્ટ સામે.
શનિદેવના દર્શન કરીને પછી એક્ઝેક્ટ સામે હનુમાનજીનું મંદિર છે, ત્યાં દર્શન કરવા જઈએ હનુમાનજી પાસે. હનુમાનજીના દર્શન કરીએ. હનુમાનજીના દર્શન કરી લીધા બાદ એક બીજું મંદિર છે, શીતળા માતા અને બળિયાદેવ મંદિર, ત્યાં જરાક અગાડી જતા આવે છે. ત્યાર પછી એક બીજું મંદિર પણ આવે છે, ગાર્ડન છે આવેલું આ.
બધું બહુ ભારે છે. હવે ગળટ નીકળીએ. અંધેશ્વરના દર્શન તો બહુ સારી રીતે થઈ ગયું. કેમ છો મિત્રો?
ગળત.
આજે દેવ અગિયારસના દિવસે અમે Andheswar Mahadev મંદિર અને ગળત શિવજીના મંદિર જઈ રહ્યા છીએ. કેમ છો મિત્રો? આજે દેવ અગિયારસના દિવસે અમે Andheswar Mahadev મંદિર અને ગળત શિવજીના મંદિર જઈ રહ્યા છીએ.
ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
બેકગ્રાઉન્ડમાં વાતાવરણ બહુ ભારે છે. ગળત ચલાવે છે. અમલસાડનો નવો પુલ. અંધેશ્વરથી ગળત જવા માટે આ પુલ પર ચડી જવાનું. બીજો પણ એક રસ્તો છે, પણ આ પુલ પરથી જોઈએ તો બધો પુલ જોવાની ઈચ્છા થઈ એટલે આ પુલ પરથી આવ્યા.
દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્.
બસ.
આગળ આવે લાગે ને ફૂલ પબજી જેવું, એકદમ બીજીએમઆઈ પબજી પબજી રમતા હોય તેને ખબર હશે. બ્રિજ કેમ્પિંગ યાદ તો હે, 2020, 21, 22, કોરોના ટાઈમ એવું લાગે ને સાહેબ, પેલા પબજી વાળા બહુ ભારે. નાઈસ, સારું આર્કિટેક્ચર છે, મજબૂત લાગતું છે એકદમ.
એટલા.
ગણદેવીથી અગાડી આવીએ એટલે ગળક પેટ્રોલ પંપ આવે. ગળક પેટ્રોલ પંપથી સીધું એક લેફ્ટ સાઈડ જાય નવસારીના સીધું કામેશ્વર મહાદેવ મંદિર, ત્યાં જવાનું છે. સીધું સીધું જવાનું છે, લેફ્ટ સાઈડ ટર્ન નથી મારવાનું, સીધે સીધું જયા કરવાનું.
હર હર ભોલે નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ હર હર નમઃ શિવાય. કામેશ્વરાય કામેશ્વરાય, હર હર ભોલે નમઃ.
કઈ
ઉધર ઉધર
કઈ જવાનું તો.
કે ભાઈ જાય રે.
કામેશ્વર મહાદેવ મંદિર આવી ગયા છે. જો
એકલા એકલા વ્લોગમાં આવે તેને ચાલે.
પછાડી દેખાય એ તો એવું જ આવે.
એવું નહીં ચાલવાનું.
આ મંદિરમાં પણ તમે ફોન લઈને જાઓ તો વાંધો નહીં આવે, ત્યાં પણ કોઈ રોક ટોક રિસ્ટ્રિક્શન નથી ફોન. અગાડી જતાં જતાં નંદી મહારાજ આવે છે. કામેશ્વર મહાદેવ મંદિરનું ગર્ભગૃહ તમને બતાવીએ. ત્યાં પણ તમે અંદર અભિષેક કરી શકો, દૂધનો, પાણીનો, શિવલિંગ નવડાવી શકો, સ્નાન કરાવી શકો શિવલિંગને, શિવજીને. કોઈ રોકટોક ને કંઈ નથી, તમે અંદર જઈ શકો છો. મંદિરની બહાર જેવા નીકળીએ તેવા આ નવગ્રહોના દર્શન થાય. ત્યાં પણ આપણે જઈએ છીએ અંદર. અત્યારે બહારથી બતાવીએ નવગ્રહોના દર્શન. એકમાત્ર એવી જગ્યા કે નવે નવ ગ્રહના દર્શન એક જ જગ્યાએ થઈ જાય, જે કામેશ્વર મહાદેવ મંદિર પાસે આવેલું છે. આ નજીકથી જોઈ લો તમે નવગ્રહના દર્શન. નવે નવ ગ્રહ અહીંયા તમને જોવા મળી જશે અને દર્શન પણ કરવા મળશે. આ જુઓ નવગ્રહ, રાહુ, કેતુ, શનિ, મંગળ, બુધ, બધા ગ્રહો એક જ જગ્યા પર બિરાજમાન. પૂજા કરવા પણ અહીંયા બહુ લોકો આવે છે નવગ્રહની. શ્રાવણ માસમાં તમારે ત્રણ ધામના દર્શન કરવા હોય તો આ બીલીમોરા સોમનાથ મહાદેવ, પછી Andheswar Mahadev ને આવેલું અમે તમને બતાવ્યું ને કામેશ્વર મહાદેવ ગળટ, એમ તમે ત્રણ દર્શન કરી શકો. મંદિરની બહાર નીકળીએ એટલે ગાર્ડન તરફ જતા પુલ છે ને, ત્યાં શંકર ભગવાનનું મોટી મૂર્તિ મૂકેલી છે, મહાદેવની મૂર્તિ.
ત્યાં જવું છે ત્યાં. નહીં.
ત્યાં મૂર્તિ પાસે નીચે પર જવાય છે ફોટા પડાવવા માટે ને બધું સગવડતા બધી કરેલી જ છે. પછી આ મંદિરનું વ્યૂ બતાવીએ અને આપણા વ્લોગનો વિરામ આપીએ. એટલે જ જય શ્રી રામ, ઓમ નમઃ શિવાય. તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર બી કરજો અને કોમેન્ટ બી કરજો કે કેવા વિડીયો જોઈએ છે તમને હવે.